નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 7.3નો ભૂકંપ. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો દક્ષિણ પેસિફિક ટાપુ વનુઆતુના 7.3ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. ત્યારે વિગતવાર વાત કરીએ તો દક્ષિણ પેસિફિક ટાપુ રાજ્યના વનુઆતુના દરિયાકાંઠે 7.3ની તીવ્રતાનો ત્યારે મિત્રો ભૂકંપ નોંધાયો હતો. જો કે મિત્રો, યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર દ્વારા આ માહિતી આપવામાં આવી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ભૂકંપ બાદ સુનામીની ચેતવણી પણ આપવામાં આવી છે. તો ભૂકંપ રાજધાની પોર્ટો વિલાથી 37 કિલોમીટર દૂર નોંધાયું હતું. તો યુએસ જીઓલોજીકલ મુજબ આ ભૂકંપ 10 કિલોમીટરની ઊંડાઈ આવ્યો હતો. વધુ એ પણ જણાવી દઈએ કે આ ભૂકંપ 10 કિલોમીટરની ઊંડાઈ આવ્યો હતો અને હાલ તો આ વનુઆતુના લગભગ 3,30,000 લોકો રહે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.